આત્મીય ભાઈઓ બહેનો, આજે સમસ્ત માનવ જાતિ કુવિચારોના કુચક્રમાં સપડાઈને પોતાના જીવનને પતનના માર્ગે લઈ જઈ રહી છે. પોતાની પ્રગતિ, સફળતા, યશ, કીર્તિ, પદ, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિને પોતે ગુમાવી રહી છે. ત્યારે શું કરવું જોઈએ, એના માટેનો ઉપાય શું છે, આજે આપણે એ વિશે જાણીશું. તો દોસ્તો, કહેવામાં આવ્યું છે કે મનુષ્ય પોતે જેવું વિચારે છે તેવું જ તે બની જાય છે. એનો વિચાર એ જ એની ગતિ અને કર્મ બને છે. ત્યારે આજે આપણે સૌ જોઈ શકીએ છીએ કે વિશ્વની પરિસ્થિતિ ડામાડોળ થઈ રહી છે. પર્યાવરણ, પ્રકૃતિ અને પાંચ તત્વો એ પોતાનું સંતુલન ગુમાવવાના આરે છે. ત્યારે એને સંતુલિત કરવા માટે માણસે પોતાના ચિંતનમાં, વિચારોમાં શ્રેષ્ઠતા લાવવી જોઈએ. અને એના માટેનો એક જ સરળ ઉપાય એ છે કે સારા પુસ્તકોનું શરણું લેવામાં આવે, સારા પુસ્તકોને જીવનમાં ઉતારવામાં આવે, એનું વાંચન કરવામાં આવે. આજે તમારી સામે હું એ જ વાત કરવા આવ્યો છું કે જે મનુષ્યના જીવન પર, મનુષ્યના વિચાર પર, મનુષ્યના ચિંતન પર મોટી અસર નાખે છે. એટલા જ માટે અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પિતા, વિશ્વના મહાન દેવદૂત અને સાહિત્યકાર, લેખક, યુગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીનું લેખન અને સાહિત્ય એ અણમોલ છે. એને આપણે વાંચવું જોઈએ અને એ પણ પત્રિકાના માધ્યમ દ્વારા, સૌના ઘર ઘર સુધી પહોંચાડવા માટેનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. તો એમાં છે આ યુગશક્તિ ગાયત્રી, જે ગુજરાતીમાં સરળ અને સહજ ભાષામાં આપણને જ્ઞાન આપે છે, જીવનની દિશા અને રીતિ નીતિ આપણને બતાવે છે. એવા સાથે આ યુગ ઋષિએ પોતે 3200થી વધારે પુસ્તકો લખી અને સમાજના માટે, લોક કલ્યાણના માટે એમણે ખૂબ જ ભગીરથ કાર્ય કર્યું છે. આ બીજું પુસ્તક છે હમારી વસિયત ઓર વિરાસત. આ ત્રીજું પુસ્તક છે યુગ કી માગ પ્રતિભા પરિષ્કાર. આવા અનેક પુસ્તકો આ યુગ ઋષિએ પોતાની તપ સાધનાથી લખેલ છે. 3200થી વધુ પુસ્તકો આ યુગ ઋષિએ સરળ ભાષામાં, હિન્દી ભાષામાં લખ્યા છે અને ચાર વેદોનું ભાષ્ય કર્યું છે, 18 પુરાણોનું ભાષ્ય કર્યું છે, ઉપનિષદોનું ભાષ્ય કર્યું છે. તો આવો આ યુગ ઋષિની યુગ નિર્માણ યોજનાને જન જન સુધી પહોંચાડવા માટે આપણે સૌ જ્ઞાન યજ્ઞના ભાગીદાર બનીએ, જ્ઞાન પ્રચારક બનીએ અને આ જ્ઞાન ગંગાને ઘેર ઘેર સુધી પહોંચાડી અને દરેકને એમાં જ્ઞાનરૂપી સાગરમાં, જ્ઞાનરૂપી આ ગંગામાં એમને સ્નાન કરાવી અને જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આપણે પ્રેરિત કરીએ. અસ્તુ.